નમસ્કાર ખેડૂત મિત્રો, kisan desh ki shan ચેનલમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. તો ખેડૂત મિત્રો, આજનો વિડીયો આપણે નિંદામણ મગફળીની અંદર બોકંદા માટેનો છે. તો એની અંદર આપણે દવાનો છંટકાવ કર્યો છે, કઈ દવાનો છંટકાવ કર્યો છે, ક્યારે કર્યો, એ બધી જાણકારી હું આમાં આપું છું અને રિઝલ્ટ આવશે એટલે એનો વિડીયો બનાવીશું. ઠીક છે? તો કઈ દવાનો છંટકાવ કર્યો છે તો એ જાણવા માટે તમે વિડીયો પૂરો જોજો ખેડૂત મિત્રો. અને ચેનલ પર નવા આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા ખેડૂત મિત્રો. આપણે આપણા ખેતરમાં જ મોટાભાગે અખતરા કરેલા અથવા કોઈ ખેડૂતે વાપરેલી દવા હોય અથવા તો ખાતર હોય અથવા તો બિયારણ હોય તેના વિશે આપણે વિડીયો બનાવીએ છીએ. કોઈ ખોટી જાહેરાતો કરતા નથી કે ભાઈ આ દવા તમે વાપરો તો સારું રિઝલ્ટ મળશે, આ છે તે છે. ખેડૂતોના અનુભવનો આપણે વિડીયો બનાવતા હોઈએ છીએ ખેડૂત મિત્રો. તો આપ જોઈ શકો છો આમાં નિંદામણ રહી ગયું હતું, વરસાદ ચાલુ થઈ ગયો તો આ સામો અમુક જૂટે જૂટે રહી ગયો હતો, થોડા એકમાં જ. આ બાજુ ચોખ્ખી છે, તો આ થોડા એક એરિયામાં રહી ગયેલો હતો ખેડૂતને. અને વચ્ચે પાળા જે હોય, મતલબ કે આ ચાસ ચોખ્ખા છે અને જે પાળો આવે એના ઉપર આ બોકંદું થઈ ગયું છે. તો આની અંદર ખેડૂત મિત્રો હવે નિંદામણ થાય એવું નથી, તો દવાનો છંટકાવ કર્યો છે અને આજે જ આ દવાનો છંટકાવ કર્યો છે. તો દવા કઈ છાંટી છે ખેડૂત મિત્રો? ઇમિઝા થાઇપર 70%, જે અમેજના નામથી આપણે પ્રખ્યાત છે અને બધી કંપનીઓ બનાવતી હોય છે. તો ઇમિઝા થાઇપર 70%નો 100 ગ્રામમાંથી 12 પંપ અને સાથે પટેલા જે 30થી 35 એમએલ અથવા 30થી 40 એમએલ ડોઝ એક પંપમાં, એ રીતના બંને દવાનો મિક્સ કરીને આજે જ છંટકાવ કરેલો છે ખેડૂત મિત્રો. તો આનું પરિણામ શું આવશે, કેવું રિઝલ્ટ મળશે બોકંદા ઉપર, તો એ બધું આપણે અઠવાડિયા પછી પાછું ફરીથી એક વિડીયો હું બનાવીને મૂકીશ, એનું રિઝલ્ટ આવ્યા પછી બનાવીને મૂકીશ. અને એ આ બોકંદી પર જો અસર કરે છે કે નથી કરતું એ પણ જોવાનું રહ્યું, કારણ કે આ બોકંદુ જે છે એ લગભગ કોઈ દવાથી બળતું નથી ખેડૂત મિત્રો. તો આનું પણ અસર કરે છે અને આ ગોળપાનાવાળા બોકંદીને પણ મારે છે કે ના એ પણ જોવાનું છે. તો ખેડૂત મિત્રો, આવતો વિડીયો જોવાનો હોય તમારે, જો રિઝલ્ટ જોવાનું હોય તો ચેનલ પર નવા આવ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયો લાઈક જરૂર કરી દેજો ખેડૂત મિત્રો. ધન્યવાદ.